હેલો મિત્રો, અમે આજે ઈંટું ભરવા ગયા છે. ઈંટું ભરીને ઓઢવા ઉતારવાની છે. આરકેની ફેક્ટરીથી ઈંટું ભરી છે અને કિરણ છે, પછી અમારે સાઈડમાં પીરાભાઈ છે, એવા અમારા ડ્રાઈવર શ્રી લાખાભાઈ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે ને શિવજીભાઈ માથે બેસી રહ્યા છે. જો અમે ઓઢવા ઈંટું ખાલી કરવા માટે જઈ રહ્યા છીએ, બરોબર. ગાડી આવી મોટી જો, અને દૂધનું ટેન્કર હેડ્યું. પછી અમે આગળ વધીએ છીએ, ચાલતા ચાલતા જઈએ. જો એ ટ્રેક્ટરમાં આગળ ગાડી આવી ગઈ છે, Eco van.
લેમિનેશન શું મેડિકલની સાઈડમાં. બાજુમાં.
મિત્રો, અમે હવે આવી ગયા છે પુલ ઉપર, ઓઢવાના પુલ ઉપર આવી ગયા છે. કિરણભાઈને નાવાની નાવાની ઈચ્છા થઈ ગઈ, કિરણભાઈ નાવા લાગી ગયા છે. જુઓ, અને લાખો ભાઈ પણ ટ્રેક્ટર આગળ લઈ અને આગળ મોરી ઊભા રહે છે, બરોબર. આગળ લઈ જઈને ઊભું રાખશે ટ્રેક્ટર લાખોભાઈ. એ જો જો, એ આ એ લાખોભાઈ, જો એ આ લાખોભાઈ. આ કિરણભાઈને નાવાની બહુ ઈચ્છા થઈ ગઈ છે, એટલે બહુ જ. આ પીરોભાઈ કે મોય પણ નાવા આવી ગયો, હેડો કીધું કીરા પીરાભાઈને કીધું નાવા. અમે પીરોભાઈ અને કિરણ તઈને ઓઢવાના ઓળામાં નાવા ગયા છે ભાઈ. જો અમે નાવા પહોંચી ગયા. ઓઢવા ઓળો ચાલુ છે, અડમિતિયામાંથી ઓવરફ્લો થઈને ઓઢવા આવી રહ્યું છે. આ ભાઈ એક ઓળાને વધાવવા માટે આવી ગયા છે, જો હાર લઈને. આ જો મસ્ત હાર લઈને આવી ગયા છે, ફૂલડે વધાવે છે ઓળાને. અને અમે પણ નાવાની મોજમાં પડી ગયા છે. હા, કિરણને તો ઓર મોજ આવી ગઈ છે, જોઈ લો. હા, પીરાભાઈને પણ નાવાની મોજ આવી ગઈ. આ વાહ, આ હા જોઈ લો જોઈ લો. હા, કિરણ તો નાચે છે યાર. ઓહો, કિરણ તો નાચવામાં મૂડમાં આવી ગયો બરોબર નો. હું પણ થોડી મોજ કરી લઉં, થોડી થોડી મોજ કરી લઈએ હમ બી. આ કિરણને તો વાવ બીકે લાગતી નહીં, ઊંડા ઊંડા હેડ્યા છે જો. ઓહો, બહુ પાણી હેડે છે જો. કિરણને તો નાવાની આ પેન્ટ સડી નાવા પહેરી રહ્યા. આ આ એ નાવા બે ગયા. હવે કિરણભાઈ ઉભા રહો, મોય આવું યાર. આ જો મને હવે પણ મજા આવી ગઈ છે. આ આ આ આ આ આ કિરણને કીધું નવરી નાખું. આ બરોબર. હા, આ કિરણને તો ઓર મજા આવી ગઈ જો. આ ઠંડા ઠંડા મોસમ આવી, આ આ ઓર મજા આવી ગઈ.
મિત્રો, અમને આવડ્યો એવો બ્લોગ અમે બનાવ્યો છે. અમારો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કર્યા વિના ચૂકશો નહીં. જો અમારો બ્લોગ એ બે તો વાહ ભલા, ના એ બે તો આપની મરજી. બાકી મૂડમાં તો અમે અમારા બ્લોગ બનાવવાના છીએ, અમારા જેવી મૂડ, બરોબર. એટલે જેમ બને એમ સપોર્ટ કરજો. ના કિરણને હવે હું નવરી નાખું વગી કરતા કે નહીં. અમારી ચેનલનું નામ Chetna thakor official સોળસો પણ મિત્રો જેવા બ્લોગ આવડે એવા બનાવે છે, પણ મિત્રો અમને સપોર્ટ કર્યા વિના ચૂકશો નહીં.